આણંદ ખાતે કોંગ્રેસનો કાર્યકર સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ભાજપ સરકાર ઉપર આકરા પ્રહાર કર્યા. આજરોજ 13મી સપ્ટેમ્બર બપોરે 12:30 કલાકે આણંદ શહેરના અમીન ઓટો પાસે આવેલા ઉમા ભવન ખાતે કોંગ્રેસના કાર્યકરો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રદેશ સમિતિના પ્રભારી મુકુલ વાસનિક, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ તેમજ ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા સહિત દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મધ્ય ઝોનના પાંચ જિલ્લાના કાર્યકરો સાથે સંવાદ કર્યો હતો. આ ઉપરાંત કોંગ્રેસના નેતાઓએ વિવિધ મુદ્દે મીડિયા સમક્ષ વાત પણ કરી હતી.
આણંદ જિલ્લામાં સ્વાગત કરતા અમને સૌને આનંદ છે કે અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સંગઠન પ્રભારી, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહામંત્રી, સાંસદ આદરણીય મુકુલ વાસનિકજી ઉપસ્થિત છે. અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહભાઈ, અમારા એઆઈસીસીના સેક્રેટરી તમામ આજે આણંદની ધરતી પર છે ત્યારે એમનું પણ સ્વાગત કરીએ છીએ અને આપ સૌનું પણ સ્વાગત. આજે સમગ્ર ગુજરાતમાં અતિવૃષ્ટિને કારણે એ સાથે સાથે સરકારના ભ્રષ્ટાચાર, ગેરવહીવટ ને કારણે સરકાર સર્જિત પૂરથી ગુજરાતનો મોટા ભાગનો વિસ્તાર પ્રભાવિત છે અને લોકો ખૂબ હેરાન પરેશાન છે. લગભગ 70 કરતા વધારે લોકોના અતિવૃષ્ટિ પૂરને કારણે મોત થયા છે. કરોડો રૂપિયાનો માલ મિલકતને નુકસાન થયું છે. ખેડૂતોને ના ભરપાઈ થઈ શકે એવું ખેતીનું નુકસાન થયું છે. એ ચારે તરફ તબાહીનું આજે સ્થિતિનું નિર્માણ થયું છે. એવા સંજોગોમાં આજે પણ લોકોને નથી કેશ ડોલ મળ્યા, નથી એના ઘરવખરીની સહાય મળી, નથી ખેતીના નુકસાનનું કોઈ સર્વે થઈને કોઈ સહાય મળી. કોઈ પણ જાતની મદદ હજુ સુધી પૂરતા પ્રમાણમાં મળી નથી. એવા સંજોગોમાં એક તરફ આખા ગુજરાતનો મોટા ભાગનો વિસ્તારને લોકો હેરાન પરેશાન હોય અને મુખ્યમંત્રી શ્રી પોતાના 3 વર્ષનો કાર્યકાળ પૂર્ણ થયો એની ઉજવણી કરતા હોય, હું માનું છું કે આ ઉજવણી કોઈ પણ રીતે આજની સ્થિતિએ યોગ્ય ગણી શકાય નહીં. કારણ કે આ 3 વર્ષનો હિસાબ પણ કરીએ તો 3 વર્ષમાં ગુજરાતમાં દારૂ, જુગાર ને ડ્રગ્સની બદી વધી છે. મોંઘવારીની સાથે સાથે ભ્રષ્ટાચાર વધ્યો છે. ચારે તરફ જ્યાં જુઓ ત્યાં નકલી કે ભૂતિયાનું રાજ હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. આ 3 વર્ષમાં રાજ્યમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નહીં થવાને કારણે લગભગ 7000 જેટલી ગ્રામ પંચાયતો હોય, 72 જેટલી નગરપાલિકાઓ, બે જિલ્લા પંચાયતના અનેક તાલુકાઓમાં આજે જાણે વહીવટદારોનું રાજ હોય, પ્રજાના પ્રતિનિધિઓના રાજને બદલે વહીવટદારોનું રાજ ચાલે છે. ખેડૂતો આ પાછલા 3 વર્ષનો હિસાબ જોશો તો અનેક વાર અતિવૃષ્ટિ થઈ, કમોસમી વરસાદ થયો, વાવાઝોડા આવ્યા, એના કારણે આર્થિક રીતે પાયમાલ થયા છે. આ 3 વર્ષમાં.